જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે હવે સિદ્ધપુરથી હમણાં ઘરે આવ્યા હતા, નહીં ધોઈ ફ્રેશ થઈને હવે આપણે પાટણ નીકળીએ, પીડીએમ જવાનું આજે. ના મિત્રો, આજે આપણે હાલ બાઇક બાઇક નહીં, આપણા પ્રાઇવેટ સાધનમાં જવાનું હ. કેમ કે આજે કાલ પાટણ ગયો હતો એટલે એક્ટિવા ત્યાં મૂકીને આવ્યો તો રિટર્નમાં એક્ટિવા લાવવાની હતી, એટલે આપણે રિટર્નમાં એક્ટિવા લઈને આવીશું. હાલ આપણે પ્રાઇવેટ સાધનમાં ગમે તે મળે તો સાધનમાં જવાનું હોય. તો મિત્રો, આપણા અમારો મિત્ર ભેગો થયો કિશન. તો શું કહેવાય કિશન, મજામાં ને?
બસ, તમારે જેવું નહીં.
અમાર જેવું નહીં એટલું સારું. અને આ સાઈડ આપણા ધુરુબા ચા ઉકાળી. ધુરુબા, જય માતાજી. આ સાઈડ લમણો વાળો.
તો તમે ચમ આમાં કા ભૂલા પડ્યા?
અમે ભૂલા પડે, અમારે વ્યાજ વિડીયો શૂટિંગ ને એટલે મારે ભાઈ. ના સાઈડ આપણા બીબડી શિકોતાનું મંદિર હે. જુઓ મિત્રો, થોડે વિડીયો આપું.
બસ, તમે જો હાલો, અમને નવરા થઈને ભેળા કરો.
એવું, બરોબર. તમારે શૂટિંગ ચાલના ચાલુ થવાનું?
હજુ પણ વાર.
તો મિત્રો, આપણે પાટણ આવ્યા હતા અને આ સાઈડ હું અને બા બે જણા જઈએ કુવા ઉપર ત્યાં શૂટિંગ છે આપણે.
શૂટિંગ કરવા.
શું કે બા, મજામાં ને?
હા, મજા મજા ભાઈ. તમારે શું છે?
મજા મજા.
ઠંડી બંડી જેવી પડે છે, શરીર થઈ જતા ચીકરું નહીં થઈ જતા?
ના ના.
બરોબર.
ઠંડી વહેલા પડે પણ ઠંડી નહીં જતા, ચિંતા નહીં.
હા, સીટમાં રહેવા વાળા વળી ચીકરું થઈ જાય.
ના ના, એવું કોઈ નહીં. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવ્યા હતા અને આ સાઈડ આપણે કડવાજીની પાંગડી બંધાય. આ લા પડી કલા બટી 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 ભૂખે તો એટલે લાયા પડી કલા.
વાત સાચી યાર.
ભૂખ લાગી હતી ને?
જબરદસ્ત.
એવું એમ?
મન તો એકે ભાવતો નહીં.
ચમ અંદર સિંગ બજે યાર, પટી જોવું લાયા જો ધોણી.
એ પેલું નવું વાયરલ થઈ ગયું. જબર વાયરલ થઈ ગયું જો. તાજા ફોલોવર થઈ ગયા ઘડીકમાં એને.
પેલા આ તું નહીં ખાતો ધીરે સિંગ ભજ્યું નહીં ખાતો? સિંગ ભજ્યું તો
પ્રોપર ડાયટ છે. ડાયટ का નામ સુના હે?
ના, પાર્લેજી હાલું પ્રોપર ડાયટ. તો મિત્રો, આપણા વિડીયો શૂટિંગ હવે ચાલુ થયો અને પહેલો કટ બટીનો અને બાનો ચાલુ થયો. કડવાજી વિડીયો ઉતારી. આ સાઈડથી જો વિડીયો શૂટિંગ ચાલુ જ છે ત્યાં, જોઈ લો. હા.
પછી પેલો કટ નાખવાનો.
કનો કટ આવ્યો હવે? મારો કટ આવ્યો? ચંપુ કાકાનો કટ આવ્યો?
ચંપુ કાકાને કટ આયા છે. એ તમે જોયું નહીં ચંપુલાલ, બોલો. તમે ખાલી એ એક્ટિંગ કર્યા ભેગું જ તમે હસી હસી ગોડા થઈ જાઓ.
બતાવી દોડો તને, જોઈ લઈએ.
પૂરે લઈ જોજો.
બતાવી દઉં.
ટીલિંગ ડિશ.
ચાલશે નહીં જો રાત.
ના બતાય.
ખોટું મ્યુઝિક હમણાં કોપીરાઇટ આવી.
એટલે પેલા મોઢા વગાડે છે.
કોપીરાઇટથી બહુ બીક લાગે યાર મને. એક વખત આવી ગયું એટલે કહું.
કેમ આવી તું?
એક ભજનના વિડીયોમાં આવી ગયું.
જેવી રીતના સ્ટ્રાઇક આવી હતી કે ઇન્ક્લુડેડ આવી?
આખો વીડિયો ઉલાળી મેલે મેં તો પછી ફરી નાખ્યો.
પણ ઇન્ક્લુડેડ તો ચાલે.
હા, એટલે મોનિટાઇઝેશન થઈ નહીં એટલે નકમ તો ચાલે.
ઇન્ક્લુડેડ તો આ રાજા બહુચર 500 પાટણમાં કેટલાય ભરેલા છે ને સહદેવજી, કેટલા ઇન્ક્લુડેડ છે? 20 20 20 20 25 ઉપર હશે થોડા ઘણા.
લડ આપણો કટ આપી દઈએ બધા.
એ તો કે
તો મિત્રો, આપણો પહેલો ચંપુલાલનો કટ પૂરો થઈ ગયો અને આ સાઈડ બાનો કટ આવ્યો.
માણસ જરૂર પડશે. બીજો માણસ તો
હા, કડવાજીનો છે.
કોકને લઈએ રસ્તા પર.
Welcome back to my video guys.
રસ્તા હું આવું ને
એવી રીતે ભાઈ કોકના ને બોકના લઈએ ને આખી ઓળખણ ને બોળખણ કરવામાં કેટલોય ટાઈમ થાય. તો જવું કેટલી જણ કોકના તો
ના કે પેલા તમે પેલા નાયણાને ઉઠાવવાની વાત કરતા પણ રસ્તા હું જતા હોય ને એટલે તારે પૂછવાનું વન લેવા. એટલે આ તો કશું ના કરીએ કે હેડ ને.
નાયણા તો ઘર જમાઈ, નાયણા તો ઘર ચંપુલાલ ખોડ્યા.
એ તો આવી ગયો હોય ને.
હું તો ઘર જમાય હું.
ઓ હા,
આયરા તો વાટાઈ જોય ઘર જમાય હોય.
લ્યો તો કેટલે કરતા હતા.
તમે પહેણે લાવો.
કોના લેવા? આ તો કે ગરીબડો હોય યાર, કોને નહીં લેવા. તો
આ તો મારા મામા છોકરો હાલ યાડ્યો બાપડો કહેવાય.
આપણે તો તમે કે અમીર છીએ.
થાપ આયો છે હવે
ઈને મન થાપાયો લ્યા.
ના, મેં ઈવન તો આવ્યો.
કેટલી યાદે હતી, ચાર પાંચ થાપો ખાઈ રહ્યો.
અને પેલે ફોન કેવું નહીં કેવું નહીં કેવું પછી તારે આમ પાછો બોલાવવાનો, પછી વાત કરાવી તમારે પૈસા.
બધાની માર હું ખાતો પહેલા વાયકણ.
તો ગાઈસ, હવે કડવાજી સડી ગયા છે, હવે ડોહું સડે છે.
મેં ફોન આલ્યો તને.
વાહ રે, મારા જોડે જ છે, બ્લોગ ચાલુ છે.
તો ડોહું
આપણા મ્યુઝિક વગાડવાનું. હા, તો આ સાઈડ ઉપર કેમેરો તમે આપણે
એન્ટ્રી આવી. ટેન ટાડન ટાડાડાડન ટાડાડાડન
બોર્ડર 2 બનાવી મૂવી.
લ્યો, લઈ લેજે મોબાઈલ ટુ ભાઈ.
ટા ટા ટન ટા ટા ટન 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 ટા ટા ટન ટા ટા.
એ ચંપુલાલ ભય પડ્યા.
મારા વીરા વિરલ તને લાડી લઈ દઉં.
માર ભૂચકો માર, ભૂચકો માર, ભૂચકો માર જાણો.
ના લે,
એ ten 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 ટા ટા ટેન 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 ટા ટા ટેન ટેન.
આ ભમા પેલું ગીત સારું હતું.
એ ચુંગ ચુંગ. આરી હુકાઈ ગયું, હવે ફેલ થઈ ગયો. પાછો અડજે કડવો.
એના પર વીજળી પડી હતી બકા, વીજળી પડી હતી.
વીજળી નથી પડી અને એને છે ને કોરોના થયો, એનું આયુષ્ય બચી ગયું છે.
ચાલ ચાલ. અમદાવાદમાં કોરોના કેસ આવી ગયા 150.
જો આ ન્યૂઝ કવર કરો, ન્યૂઝ કવર કરો, ફેરથી બોલજે એક વખત.
150 કોરોનાના કેસ અમદાવાદ.
કાં જોડે? અમદાવાદમાં?
હા
ચિયા સર્ટિફિકેટ બતાવે છે, એમાં લખેલું છે. આ ફેક ન્યૂઝ હોય ત્યાર પછી શું પબ્લિક પછી આપણને ટ્રોલ કરે હોય, પછી તમારું મોટું છે ને એ સમાચારમાં જાતું હશે પાછું.
બસ. હા તો કહો વાંધો નહીં, મોકલી ગયો.
આ ડોહો અફવાઓ ફેલાવે છે કે કોરોનાના કેસ અમદાવાદમાં આવી ગયા છે, આનો ફેફસો પાડો.
આ ઘંટા અંદર કોરોના છે જોવા જઈએ તો બહુ.
મને એવું જ લાગે. આ તો વ્લોગ ચાલુ હે ન કે પછી શું ખબર છે, હમણાં હું થોડુંક સિક્રેટ રિવીલ કરી દઉં. એ આપણી લારી છે જી. હવે ઇધર.
તો આ સાઈડ જો પાણી ઊંડી કુંડી લાગે. હા, ધોકો આખું ડૂબી જાય, ઊંડી જ લાગે વધારે.
2 થી 3 કરોડ નું કામ થાય છે એક સાથે.
આપણે બે માણસનું કામ નહીં.
પણ
ના ના, આપણો બજેટમાં જ રાખવાનું કરવાનું.
બેંકનું
બહુ મોટું ના ફેંકવાનું. તો હારા ફેંકવામાં એવું ફેંકે મને તો અમુક નહીં ગણાતું હોય. બજેટમાં હોય ને તો સારું.
હા, તો 1-2 કરોડ નું કામ થાય છે એટલું જ કોઈ.
પછી આપણા પાસે લોટ ભરવાની થેલી ના હોય ને રોટલા કરવાની વાત જ.
લે હેડો તાન, લાઈટ, કેમેરા, એક્શન.
લ્યો.
પેલો કટ પડી ગયો.
કડવા ચોર, પછી તું એ મને કહે છે કડવા ચોર.
હા.
સવારથી લઈને બપોર સુધી કેટલો ધંધો કર્યો.
સ્ટાર્ટ.
કેવા કેવા પાછા ટૂંકા ઝાડ પર ચડાવી દે, આવા ભાજીને પડે તમે ભાઈ તો તમારે શું
તો આ બાજુ આપણા કટ મજબૂત આવી ગયા છે.
હા,
થાય?
ભૂલ અમાર જો બકા, તમાર ભૂલ ના હોય.
મલ્લુ ને દુર્ગો પાડતી બાપા.
શું કેવું?
ચડો હેડો પાછા. જો ખાલી ભાજેલા કોક નો ધણી ચડે જો. ધ્યાન ટેડેન ટુરુરુરુ. પણ હું વિચાર કરતો તો કે હવે ઈરા પ્લાન પર ફોન કર્યો કે ના કર્યો,
લો ગંડાલ કટ આવ્યો, રેડી થઈ ગયો.
ભૂખ લાગી.
પણ હવે ભેળું થાય એમ નહીં.
ભૂખ લાગી તો ટિફિન હાલ તો પડી ગયો, આટલા તો પડી તું જોઈએ.
ખાલી છે.
ચો હા, આ રીન લા લગાવેલું રીન
મોણા લઈને આય, કાલે જ રાતે.
ખાઈ લ્યો. બધી ભૂખ લાગી યાર?
ના, તમે વેફર લાયા હતા તો હમણાં ચાલી રહે.
હા, કેટલો ટાઈમ ચાલશે?
કેટલા વાગ્યા? 1:30 વાગ્યો છે ને, 3 તો વાગી જાય એટીસ
એવું જળ કટ લઈ લઈએ તમારો. તો મિત્રો નેટ કટ આવ્યો હ. એક કટના એક કટ આલતા કેટલા કટ થયા? 36 કટ આવ્યા છે.
એટલા જ હશે.
જો ચંપુલાલ ને સ્ટ્રાઈક
36 સાડે.
અને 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 જોનારાને કેવું લાગે ખબર છે?
લાવ.
આ કલાકમાં ક્યાં વિડીયો બની ગયો. આજે લાવવાના મંડ્યા હતા આપણે.
તાણા કેટલા વાગે ખબર હે?
હજુ ખાધું નહીં.
આ એક કટ જ 2 કલાક થી લઈએ.
ના ના, બે જણા બહુ હસી જતા હતા.
2:27 થઈ.
હા, ચંપુલાલ કોણ હતું તું?
ના હસવા તો એ તો બ્લોગ ચાલુ રાખે તો મજા આવી જત ઘડી વાર.
ના ના, કોણ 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 હતું કે ઈયન સિવાય કોઈ હતું જ બીજું?
કળવાજી પેલા એને મને કે કે કરતા હતા, મેં કે મન કે ચંપુલા આવા સર્ચ કરી જાણા વિડીયો નવા ને તાણા આ જીવનમાં દેખાય.
એ ગડબડ હે રે બાબા, એ કડવાજીની શું કહેવાય એક્ટિંગ.
રેડી ને?
રાતે મને.
તો મિત્રો, આપણા પોલીસમાં કટ આવ્યો હે. તો જો આપણે પોલીસમાં કપડામાં રેડી થઈ જઈએ.